કોઈ પરિવારનો એક સભ્ય જ્યારે મુશ્કેલીમાં હોય, તકલીફમાં હોય, ત્યારે સમગ્ર પરિવાર તેના પડખે ઊભો રહેતો હોય છે અને તે તકલીફમાંથી દૂર થાય તે દિશામાં તે પ્રયાસ કરતો હોય છે. અને Chaitar Vasava જે પ્રકારે અત્યારે જેલમાં છે અને તેમના પરિવારજનો તેમના પડખે છે અને તેમના બહેન કાશીબેન છે તે પોતે આજે ભાવુક બન્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પરિવારના એક સભ્યને જ્યારે મુશ્કેલી હોય ત્યારે સમગ્ર પરિવાર તેના સાથે ઊભો રહેતો હોય છે, તેના પડખે ઊભો રહેતો હોય છે અને તે પરિવારના સભ્યને હિંમત આપતો હોય છે. ધારાસભ્ય Chaitar Vasava જે પ્રકારે અત્યારે વડોદરાની જેલમાં છે અને તે વહેલીમાં વહેલી તકે છૂટે તે માટે તેમના પરિવારજનો પ્રાર્થના પણ કરી રહ્યા છે અને કાયદાકીય લડત પણ લડી રહ્યા છે. અને dediyapada માં તેમની જ પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે તેમણે આ ધારાસભ્યના સમર્થનમાં જે સભા પણ ગજવી છે, પરંતુ આ ચૈતર વસાવાના પરિવારજનો ક્યાંક ને ક્યાંક આજે પણ મીટ માંડીને બેઠા છે કે આ ધારાસભ્ય Chaitar Vasava જે તેમના જ પરિવારનો એક હિસ્સો છે તે વહેલીમાં વહેલી તકે બહાર આવે. અને આ ચૈતર વસાવાનો બહેન કાશીબેન છે તે પોતે ભાવુક બન્યા છે અને તેમની પીડા અને તેમની જે ભાવના છે તે વ્યક્ત કરી છે.
આ ભાજપ વાળા એ બધું કરી રહેલા છે. જ્યારે હોય ત્યારે આવે ને આવું કરે. હમણાં તો રાજનીતિ ધારાસભ્ય બન્યા છે. ભાઈ કેટલું રાતે હોય ફોન આવે તો રાતે જાય, દિવસે આવે તો દિવસે જાય. પરિવાર સાથે સરખી રીતે એવા નહીં દેતા. ઘડી ઘડી વારમાં આ લોકો
કેમ તમારા ભાઈ સાથે આવું કેમ સરકાર કરી રહી છે, શું લાગે છે?
આવું કેમ કરી રહી છે કે અમારા ભાઈ આવું બધું કામો કરે એટલે આ લોકોને એવું છે કે આ એને જેલો ખવડાવીએ ને આ બધું કરીએ એટલે છોડી દે એવું કે. અમે પણ આટલી વખતે બહુ સહન કર્યું. અમે પણ કહેવા માંગવાના હતા ભાઈને કે હમણાંથી રાજનીતિ છોડી દો એમ કહેવાના હતા, પણ હવે અમે પણ કહીએ છીએ લડો દેશ માટે, ભારત દેશ માટે.
અચ્છા, તમે આવું કીધું? પેલા તમે આવું વિચાર્યું?
હા, અમે પણ બહુ કીધું, એ કહીએ કે હમણાં કહેવાનું છે કે છોડી દે એવું કહેવાનું છે એમ કીધું, પણ હવેથી અમે પણ કહીએ લડો દેશ માટે. દેશ માટે લડવા વાળું આવું કોઈ વ્યક્તિ છે નહીં. હા, ગુજરાતમાં આ ભાજપના નેતાઓ દેશ વેચવા માંડ્યા છે. અમારા ભાઈને ભગવાને મોકલ્યું છે દેશ માટે લડો, એવો કોઈ વ્યક્તિ છે નહીં દેશ માટે લડે એવો કોઈ છે ના. ને ભાજપના કોઈ કાર્યકર્તાઓ કોઈને બલાત્કાર કરે, છેડછાડ કરે, મતલબ બિયર બાટના હપ્તા ઉગાડે પછી ધંધો કરાવે, એવું અમારો ભાઈ નહીં એવું આ કામ કરતા. એટલે ઘડી ઘડી એ લોકો દબાવવા માંગે કે એને જેલો ખવડાવીએ, પરિવારથી દૂર રાખીએ તો એ છોડી દે રાજનીતિ એમ જાણતા છે. પણ આ Chaitar Vasava જાહેર જિંદગીમાં એ સરકારી નોકરી છોડીને આવ્યા છે, આ રાજનીતિ છોડવા માટે નહીં જોડાય, એ લડવા માટે જાણે છે, છોડવા માટે નહીં જાણતા Chaitar Vasava.
પરિવારને
આમ Chaitar Vasava છે તે 5મી ઓગસ્ટ સુધી તેમને જેલમાં રહેવું પડશે અને ત્યાર પછી ગુજરાત હાઈકોર્ટમાં જે પ્રકારે તેમણે જામીન અરજી કરી છે તે મામલે વધુ આગળ સુનાવણી થવાની છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.